નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના કાપોદ્રા પોલીસની સરાહનીય કામગીરી આવી સામે, તેરા તુજકો અર્પણ. ગયા મહિને સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક અજીબો ગરીબ ચોરીનો કિસ્સો સામે આવ્યો હતો. મિત્રએ જ મિત્રના ઘરે ચોરી કરાવી અને એ પણ ચોરી કરવા માટે વીસ હજારની સોપારી આપી હતી. ત્યારબાદ કાપોદ્રા પોલીસે બંને આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ફરિયાદીને કોર્ટમાં અને જ્યાં પણ જરૂર પડતી હોય ત્યાં પોલીસે સાથે રહીને તેની મદદ કરી હતી. આજરોજ ફરિયાદીના ચોરી થયેલ ચાર લાખ ત્રીસ હજાર રૂપિયા તેરા તુજકો અર્પણ અંતર્ગત કાપોદ્રા પોલીસ દ્વારા ફરિયાદી ચંચલ સિંહને અર્પણ કર્યા હતા. એક ગરીબ અને મધ્યમ વર્ગમાંથી આવતા ચંચલ સિંહે હરખના આંસુ સાથે કાપોદ્રા પોલીસનો અને ગુજરાત પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
ગઈ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર સોસાયટીમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. જે ઘરફોડ ચોરીની વિગત એવી હતી કે એક મિત્રએ જ એના મિત્રના ઘરે બીજા એક ચોરને ઊભા કરી અને ચોરી કરાવેલી અને સાથે જ ફરિયાદ કરવા આવેલ, જે ગુનો પોલીસ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો અને ચાર લાખ પાંત્રીસ હજાર જેટલી રકમ ચોરીમાં ગયેલી હતી. એ તમામ રકમ એ વખતે રિકવર કરવામાં આવેલી. હાલના જે ફરિયાદી હતા એ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા હોય અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેરા તુજકો અર્પણ જે વિષય છે એના અનુસંધાને આ તમામ મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવવા માટે પોલીસ દ્વારા ફરિયાદીને મદદ કરવામાં આવી અને કોર્ટ દ્વારા હુકમ થઈ આવતા આજે કુલ રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર ફરિયાદીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સુપ્રત કરવામાં આવેલ છે.
जी, आपका नाम?
चंचल सिंह, अशोक कुमार चौहान।
क्या हुआ था तुम्हारे साथ?
हमारे घर में सर चोरी हुआ था पंद्रह तारीख को शाम को साढ़े छः बजे के लमसम, और सोलह तारीख को चार बजे मेरा पैसा मिल भी गया था। सर लोग भी बहुत हेल्प किए हैं, हम सर लोग को बहुत आभारी हैं, सर लोग को बहुत धन्यवाद देता हूँ।
आज किस लिए आया पुलिस स्टेशन?
हमारे लिए तो सर लोग पूरा भगवान है। सर लग चार लाख तीस हज़ार था।
कमाने में कितना दिन लगे?
सर कमाने में तो एक बरस से ज़्यादा लग गया था। सर जी मैं टमाटर का धंधा करता हूँ।
पुलिस का धन्यवाद कैसे करोगे?
पुलिस तो हमारे लिए भगवान है सर। पुलिस लोग सर जी बहुत मदद किए हैं, हम उनके लिए बहुत कोट कोट धन्यवाद देता हूँ।
बहुत लोग बोलते हैं पुलिस बहुत देरी से काम कर रही है।
नहीं नहीं सर, पुलिस लोग तो बहुत अच्छे से काम किए हैं। जितने स्टाफ है सर जी सब मेरी बहुत मदद किए हैं।